ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં થયેલા ગોટાળા મુદ્દે છેલ્લા ઘણા દિવસોથી યુવાનો દ્વારા ગાંધીનગર ખાતે આંદોલન ચલાવવામાં આવી રહ્યો છે. તો ઉગ્ર વિરોધ કર્યા બાદ સરકારે ઉમેદવારોની એક માંગ સ્વીકારીને કુલ 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરી છે. જોકે ઉમેદવારોની મુખ્ય માંગ તો તે છે કે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ જ નાબૂદ કરવામાં આવે, જેથી ગૌણ સેવાની જાહેરાત બાદ પણ ઉમેદવારોનું આંદોલન હજુ પણ યથાવત છે. ત્યારે આ મામલે આમ આદમી પણ ફોરેસ્ટના ઉમેદવારોના સમર્થનમાં છે, જે અંતર્ગત ઉમેદવારોની માંગ સાથે આપ પાર્ટીએ અમદાવાદ શહેરમાં રસ્તા રોકો આંદોલન કર્યું હતું. જોકે આ દરમિયાન પોલીસે આપ પાર્ટીના કાર્યકરોને અટકાવ્યા હતા અને પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી અને તેમના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.